તારીખ અગિયાર બાર બે હજાર ચોવીસના રોજ સુરત એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી પોલીસને મળી હતી. સુરત ગ્રામ્યના પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરી સુરત એરપોર્ટ પર બોમ્બ મૂકેલ છે, સુરત એરપોર્ટ ઉડવાનું એટલે ઉડવાનું તેવી ધમકી બાદ પોલીસની ટીમો દોડતી થઈ ગઈ હતી અને એરપોર્ટ પર ચેકિંગ હાથ ધરાયું હતું. જો કે કંઈ પણ હાથ ન લાગતા પોલીસે કોલ કરનારની તપાસ હાથ ધરી હતી, ત્યારે કોલ કરનાર બારડોલીના સુરતી જાપા ખાતે રહેતો સાબિર બસીર ભિખન મંસૂરી હોવાનું સામે આવ્યું હતું. જેથી પોલીસે તેની અટકાયત કરી અને પૂછપરછ હાથ ધરી હતી, જેમાં તેને જણાવ્યું હતું કે મેં એમ જ કોલ કર્યો હતો, એરપોર્ટ પર બોમ્બ છે અને એરપોર્ટ ઉડાવી દેવાનું છે, મારું કોઈ પણ કારણ નહીં હતું. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી આ સાચું બોલે છે કે શું અને કયા આધારે તેને કોલ કર્યો તેના ઉપર તપાસ હાથ ધરી છે.
સુરત ગ્રામ્યના કંટ્રોલ રૂમમાં ગઈકાલે અગિયાર અડત્રીસ વાગ્યા સવારમાં એક સો નંબર પર એક કોલ આવ્યો હતો અને કોલર કંટ્રોલ રૂમમાં ફોન કરી કીધું કે સુરત એરપોર્ટ પર બોમ્બ મૂકેલ છે અને સુરત એરપોર્ટ ઉડાવવાનું એટલે ઉડાવવાનું, એટલો કહીને ફોન કાપી નાખ્યો. પછી એક બીજો કોલ પણ કર્યો અને સેમ વસ્તુ રિપીટ કરી. તો સુરત ગ્રામ્યની એલસીબીની ટીમને જાણ કરવામાં આવી અને ફોનનો લોકેશન અને અને સીડીઆર, એસડીઆર એ જોવામાં આવ્યો. પછી ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી. તો ઉમરા પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ ઉપર બીએનએસની કલમ ત્રણસો એકાવન ચાર અને the Suppression of Unlawful Act Against Safety of Civil Aviation Act ઓગણીસો બ્યાસીની કલમ થ્રી એ વન બી મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો અને પછી ઉમરા પોલીસ સ્ટેશનની ટીમ અને સુરત ગ્રામ્યની એલસીબીની ટીમ આરોપીને પકડી પાડ્યો અને આરોપીનું નામ સાબિરભાઈ બશીરભાઈ મંસૂરી છે. ઓ ચાલીસ વર્ષનો છે અને મદીના કોમ્પ્લેક્સ, આસિયાનગર, બારડોલીમાં એનો નિવાસ છે અને મૂળ રૂપથી નંદુરબાર, મહારાષ્ટ્રનો રહેવાસી છે. ઓર આની હાલત થોડી સી મેન્ટલી ફર્સ્ટ અપિયરન્સમાં એવો લાગે છે કે થોડી અનસ્ટેબલ ટાઈપની છે. તો એના વિરુદ્ધમાં ગુના દાખલ થઈ ગયેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવે છે અને પૂછપરછ ચાલુ છે. પ્રાથમિક પૂછપરછમાં આરોપી જણાવ્યો કે मैंने ऐसे ही कॉल कर दिया, कोई विशेष कारण ન હતો. और आरोपी वहाँ रह के गद्दे का काम करता है, गद्दे की सिलाई का काम करता है और आगे की पूछताछ अभी चालू है. આરોપી ઉમરા પોલીસ સ્ટેશનમાં છે અને અટક થઈ ગયેલ છે અને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે અને પોલીસ કસ્ટડીની માટે રિક્વેસ્ટ કરવામાં આવશે. ના ના, અગાઉ કોઈ એની ક્રિમિનલ હિસ્ટ્રી નથી અને આરોપી પોતાની વાઈફ સાથે ત્યાં રહે છે. માનસિક રોગી છે એવો કોઈ હજુ સુધી કોઈ પુરાવો મળ્યો નથી, पर उसको प्राइमरी उससे बात करके ऐसा लग रहा है कि थोड़ा ऐसे हिल डुल के बात कर रहा है, इस तरह से बात कर रहा है। तो उसके साथ पूछताछ अभी चल रही है, तो एक बार पूछताछ होगी। अभी उसका मेडिकल करवाने के लिए ले जा रहे हैं, तो जो डॉक्टर ऐसा लगेगा उनको कि मानसिक अस्थिर है, तो उस तरह से उनका मेडिकल करा के वो सारे कागज़ भी कोर्ट के समक्ष रजू किए जाएंगे।
Bureau report, S twenty four news, Surat.